નમસ્કાર મિત્રો, આપણા દમણ દીવ લોકસભાના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર શ્રી કેતનભાઈ ડાયાભાઈ પટેલના દીવ ડિસ્ટ્રિક્ટના કાર્યક્રમો આ મુજબ રહેશે. એપ્રિલ મહિનામાં 20 એપ્રિલ, 21 એપ્રિલ, 22 એપ્રિલ, 23 એપ્રિલ અને 24 એપ્રિલમાં દીવના કાર્યક્રમો રહેશે અને તે ઉપરાંત મે મહિનામાં 2જી મઈ, 3જી મઈ, 4થી મઈ, 5મી મઈ અને 6ઠ્ઠી મઈએ દીવમાં જ કાર્યક્રમ રહેશે અને વોટિંગ મતદાનનો જે દિવસ છે એ 7મી મઈ, એ દિવસે પણ શ્રી કેતનભાઈ ડાયાભાઈ પટેલ દીવમાં જ રહેશે.